ભારત વૈશ્વિક કક્ષાએ પોતાના નાના મોટા પ્રદાનોથી ખ્યાતનામ છે. ભારતના બુદ્ધિજીવીઓ અલગ અલગ ક્ષેત્રોમાં ફાળો આપી ભારત દેશની સફળતામાં સતત વધારો કરતા રહે છે. આ પ્રમાણે જ ભારતીય અવકાશ ક્ષેત્ર પણ હંમેશા નવી નવી સંભાવના સાથે સક્રિય રહે છે. ભારતના વિકાસમાં ભારતીય અવકાશ સંશોધન સંસ્થા એટલે કે ઇસરોની વિવિધ સફળતાઓનો મહત્વનો ફાળો છે. અવકાશ ક્ષેત્ર માટે વધતા જતા ઉત્સાહ વચ્ચે વલ્લભ વિદ્યાનગર સ્થિત સીવીએમ યુનિવર્સિટીએ સ્પેસ એપ્લિકેશન સેન્ટરના ડાયરેક્ટર નિલેશ દેસાઈની હાજરીમાં ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા અને ઇસરોના કેટલાક આદરણીય અધિકારીઓએ શિક્ષણ અને અવકાશ એજન્સી વચ્ચે નોંધપાત્ર સહયોગને ચિહ્નિત કર્યો હતો. ઇસરો, સ્પેસ એપ્લિકેશન સેન્ટર અને સીવીએમ યુનિવર્સિટી વચ્ચેની આ ભાગીદારી geo informatics, remote sensing, electromagnetics, spacecraft thermal system, astrobiology, electronics, computer science, robotics તેમજ સાયબર ક્ષેત્રે મહત્વના સંશોધન અને નવીનતા લાવવામાં મદદરૂપ બનશે. આ ઉપરાંત સુરક્ષા, antenna design, communication, artificial intelligence, machine learning, three D printing વગેરે ક્ષેત્રોમાં પણ આ ભાગીદારીથી લાભ થશે.
આજે ત્રેવીસ ફેબ્રુઆરી શુક્રવારના દિવસે સીવીએમ યુનિવર્સિટી અને અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર, સ્પેસ એપ્લિકેશન સેન્ટર, ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંશોધન ઓર્ગેનાઇઝેશનની વચ્ચે, ઇસરો વચ્ચે આ એક એમર મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ અમે સાઇન કર્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે અ, ઇસરો તો એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, એવી રીતે સીવીએમ યુનિવર્સિટી એકેડેમિક માટે ફેમસ છે. તો બે એકેડેમિક અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ વચ્ચે યોગ્ય તાલમેલ સધાય અને અલગ અલગ રિસર્ચ પ્રોજેક્ટ દ્વારા અન્ય સંશોધનોમાં સ્ટુડન્ટોને લાભ મળે, ફેકલ્ટી મેમ્બર્સને ફાયદો થાય, એમને કંઈક શીખવા મળે, એ આ ઓવરઓલ મેમોરેન્ડમ અન્ડરસ્ટેન્ડિંગનો ઉદ્દેશ્ય છે. અને એ દરમિયાન અલગ અલગ પ્રોજેક્ટ પ્રપોઝલ સબમિટ કરવામાં આવશે યુનિવર્સિટી દ્વારા, જેનું સ્ક્રુટિની કર્યા પછી ઇસરો એને અમુક એમાંથી સિલેક્ટ કરીને પ્રોજેક્ટોને ફંડિંગ પણ કરે છે. અને આવા અમારા એમઓયુ ઘણી સંસ્થાઓ સાથે, ઘણી એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટ સાથે કરવામાં આવેલ છે. અને એ પછી ભવિષ્યમાં જે કહેવાય છે ટ્રાયડ, કે industry, academia and research institute, તો એ તરફ પણ આપણે આગળ પગલું માંડી શકીએ, તો એ દિશામાં એક એક કદમ છે. અને ભારત સરકાર દ્વારા ઇનસ્પેસની અહીંયા સ્થાપના થયેલી છે અમદાવાદ ખાતે, જેનું હેડક્વાર્ટર છે. તો એને લીધે Student સ્ટાર્ટઅપ્સ અને એવી બધી પ્રવૃત્તિઓને પણ યોગ્ય મોટિવેશન મળે, એ આખું આ બધા એમઓયુનો ઉદ્દેશ્ય છે. તો આ તો પહેલું એક પહેલું પગલું અમે માંડ્યું છે CVM યુનિવર્સિટી અને અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર અમદાવાદ, જે ઇસરોનું એક બીજું મોટામાં મોટું સંસ્થાન છે અને અમદાવાદ ખાતે સ્થિત છે. તો અને મને પૂરી આશા છે કે આગળ આમાં આપણા આ કોલોબરેશન દ્વારા સ્ટુડન્ટ્સોને, ફેકલ્ટી મેમ્બર્સને અને અમારા ઇસરોના સાયન્ટિસ્ટ, એન્જિનિયરોને પણ આનાથી ઘણો ફાયદો થશે અને અને અન્ય આની દ્વારા અન્ય સંશોધનો પણ કરવામાં આવશે, જેને લીધે અલગ અલગ ફિલ્ડમાં અને સાયન્સ અને એન્જિનિયરિંગ બધી બ્રાન્ચીસમાં એનો ફાયદો થાય એ માટે અમે પ્રયત્નશીલ રહીશું.
જી, આજે જે એમઓયુ કરવામાં આવ્યો છે, શું કહેશો?
આપણો આ ચરોતરનો પ્રદેશ હંમેશા સહકારની ભાવનાથી આગળ વધ્યો છે અને આપણું વ્હાઇટ રિવોલ્યુશન એટલે કે શ્વેત ક્રાંતિ એનું એક ઉત્તમ ઉત્તમ ઉદાહરણ છે. સ્પેસ એપ્લિકેશન સેન્ટર અને Charotar વિદ્યા મંડળ, આ બંને બંને સંસ્થાઓમાં કોઓપરેશનની ભાવના છે અને ચરોતરના દરેક નાગરિકો સહકારની ભાવનાથી જ આગળ વધેલા છે. તો એક તરફ સીવીએમના ત્રીસ હજાર વિદ્યાર્થીઓ અને ISRO સ્પેસ એપ્લિકેશન સેન્ટરના હજારો એન્જિનિયર્સ અને એક્સપર્ટની સમજૂતી થાય તો ખૂબ જ ઉત્તમ પરિણામો આવે. જેમ સાહેબે કહ્યું કે સારા પ્રોજેક્ટ્સ હશે, પ્રેઝન્ટ કરવામાં આવશે તો ફંડ પણ ભવિષ્યમાં અમને અમારા સ્ટુડન્ટ્સ માટે મળી શકે, નવું રિસર્ચ થાય. અને અત્યારે જે અમારા નવા કરિક્યુલમ બની રહ્યા છે એમાં પણ એમના સહયોગથી જે નવું સ્પેસ ક્રાંતિમાં શું આગળ વધારે અને નવા કરિક્યુલમમાં શું એડ થાય એ પણ એમનો સહયોગ લેવામાં આવશે. અને સીવીએમયુ હંમેશા માને છે કે યુનિવર્સ is university અને એના માટે યુનિવર્સને જાણવું, સમજવું એ અમારી પ્રાથમિકતા છે, અમારા Student માટેની પ્રાથમિકતા છે. તો એસ્ટ્રોફિઝિક્સ અને એસ્ટ્રોનોમીના વિષયો પર પણ CVM યુનિવર્સિટી હર હંમેશા કામ કરતું રહેશે. અને જે મોદી સાહેબ અને ઇસરોનું એક વિઝન છે કે ભારત દેશના સો વર્ષ પૂરા થાય એ પહેલાં મંગળ ઉપર એક આપણો માનવ પગ મૂકે, તો એના સાથે સીવીએમના પણ સંસ્થાના સહયોગથી અને ઇસરો આગળ વધે અને આપણે સફળતા મળે એવી અભ્યર્થના સાથે વિરમું છું. Thank you, thank you.
Thank you.